શિનોર તાલુકાના સાદલી ગામ ખાતે બિરસા મુંડા સ્મારક સમિતિ દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી શિનોર તાલુકા બિરસા મુંડા સ્મારક સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં આદિવાસી એસસી તથા ઓબીસી સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા ઉપસ્થિત આગેવાનો દ્વારા બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને તેમના જીવન મૂલ્યો અપનાવવાનો સંદેશ આપવામાં આવ્યો કાર્યક્રમ દરમિયાન જાહેરાત કરવામાં આવી કે આવનાર ચૌદ એપ્રિલ સર્કલ ખાતે બિરસા મુંડાની નવી પ્રતિમા સ્થાપિત કરવાની પણ જાહેરાત કરવામાં આવી જય જોહર જય આદિવાસી આજ રોજ બિરસા મુંડા સાહેબ ની એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે સાઢલી સિનોર તાલુકા બિરસા મુંડા સમિતિના સદસ્યો ભેગા થઈ અને આજે પ્રતિમા મૂકવા માટે એક આયોજન કરવામાં આવ્યું આજ રોજ અને માઇનોરિટી સમાજ સમાનતામાં માનતા તમામ લોકો અહીંયા ભેગા થયા અને બહુ સારો અમને પ્રતિસાદ આવ્યો આજ રોજ અમે સૌ ભેગા મળી અને આ જે જગ્યા પર આપણે ઊભા છે એ જગ્યા પર ચૌદમી એપ્રિલના ના દિવસે ભગવાન શ્રી બિરસા મુંડા ની પ્રતિમા મૂકવાનું

જય ભેમ જય આદિવાસી જય જોહર જય સંવિધાનજી ઉજવણી કરી રહ્યા છે પચીસ વર્ષની આવ્યું અંદર ભગવાન બીસા મુવું જીવન જીવી ગયા કે આજે દોઢસો વર્ષ પૂર્ણ થયા હોવા છતાંય આજે લોકો એમને યાદ કરી રહ્યા છે તો એક વધુ ના કહેતા એક નાની વાત કહું કે લોકો આપણને વર્ષો સુધી યાદ કરે એના માટે સો વર્ષ જેવું જરૂરી નથી ફક્ત એવું કામ એવું કરી જાઓ કે લોકો આપણને સો વર્ષ સુધી યાદ કરે જય જોહાર જય આદિવાસી